નમસ્કાર દર્શક મિત્રો, હું રોહિત પટિયાર ધ ન્યૂઝ ટાઈમ્સ સમાચાર ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત કરું છું. જોઈએ આજના સમાચારો વિગતવાર. જય માતાજી દર્શક મિત્રો, અત્યારે નવરાત્રિ આવવાની શરૂઆત થઈ રહી છે ત્યારે માતાના મઢ જતા પદયાત્રીઓ સમગ્ર ગુજરાતભરમાંથી આવી રહ્યા છે.
ડટવાલ ક્યાં? ડટવાલ
આ પદયાત્રીઓ નવરાત્રિ દરમિયાન માની આરાધના કરશે અને માના દર્શન કરીને ધન્ય થશે.
દેખાતો નથી, પણ દેખાતો
ત્યારે આપણે પાછળ જે બોર્ડ બતાવી રહ્યા છીએ, જય મહાશક્તિ દેશદેવી મા આશાપુરા ગ્રુપ.
નંબર હશે, નંબર.
તો આ જે ગ્રુપ છે છેલ્લા 25 વર્ષથી પદયાત્રિકોની સેવા કરતો આવે છે. જેનામાં આપણે જોઈએ અહીંયા પાણીની સેવા છે, અહીંયા ચાય કોફીની સેવા રાખવામાં આવી છે. એના સિવાય સરસ મજાની માતાજીની જે મોટી છબી રાખવામાં આવી છે. તો માતાજીના જે ભક્તો છે, માઈ ભક્તો, એ અહીંયા કને આવીને માતાજીના દર્શન કરે છે. એના સિવાય આપણે જોઈએ પદયાત્રીઓને આરામ કરવા માટેની વ્યવસ્થા પણ રાખવામાં આવી છે, જેમાં પુરુષો માટે એક બાજુ જગ્યા રાખવામાં આવી છે, મહિલાઓ માટે અલગ જગ્યા રાખવામાં આવી છે. અત્યારે મહિલાઓ ઓછી છે એટલે પુરુષો પણ કુટુંબીજન છે એટલે સાથે આરામ ફરમાવી રહ્યા છે. ગુજરાતભરમાંથી આપણા જે માઈ ભક્તો છે, દેશદેવીમાં આશાપુરાના ભક્તો છે, તે અહીંયા પધારી રહ્યા છે. આજે આપણા સૌભાગ્ય છે કે આ દેશદેવી મા આશાપુરા કેમ્પના આયોજક જે છે કૌશિકભાઈ છાયા, એમની સાથે આપણે મુલાકાત કરી. કૌશિકભાઈ સાથે વાત કરશું. કૌશિકભાઈ, તમને આ પ્રેરણા ક્યાંથી મળી જે માઈ ભક્તોની જે તમે સેવા કરો છો એની?
ખાસ કરીને એક માતાજી પ્રત્યે અપાર શ્રદ્ધા હોય છે અને છેલ્લા 25 વર્ષથી આ આયોજન કરવામાં આવે છે અને આજે 25મો વર્ષ છે. અને એટલું જ નહીં, અત્યારે કોઈ પણ જાતના સ્વાર્થ વગર અત્યારે 100થી વધુ કાર્યકર્તાઓ અહીં ફરજ બજાવે છે, જેમાં કોઈ પણ જાતના નાતભેદભાવ વગર આ કેમ્પનું આયોજન કરવામાં આવે છે.
કૌશિકભાઈ, મેં જે પ્રમાણે વાત સાંભળી એ પ્રમાણે ગુજરાતભરમાંથી આપની પાસે વર્ષોથી પદયાત્રિકો સંકળાયેલા છે, તો એ તમારી સાથે કેવી રીતના સંકળાયેલા છે અને નવરાત્રિ દરમિયાન તમારી સાથે કેવી રીતના સંપર્કમાં રહે છે?
ખાસ કરીને આપણે જે આયોજન છે એ 3 મહિના પહેલાંથી જ કરતા હોઈએ છીએ પદયાત્રી કેમ્પનો. અને આ પદયાત્રી કેમ્પમાં ચા, કોફી, મેડિકલ, નાસ્તો, ભોજન, આરામ, મેડિકલ અને નાવા ધોવાની વ્યવસ્થા, રાત્રિ રોકાણની વ્યવસ્થા કરવામાં આવે છે. અને અમારી સાથે જુદા જુદા સંઘો બાંધેલા છે, જેમાં કચ્છ ઉપરાંત સૌરાષ્ટ્ર, અમદાવાદ, વડોદરા, સુરત અને મુંબઈના સંઘો અમારી પાસે રાત્રિ રોકાણ કરે છે. અને તેઓ અગાઉથી જ અમને કહીને અમારી પાસે વ્યવસ્થા કરવામાં આવે છે. ખાસ
વાત કરવામાં આવે તો તમે જે આ સેવા કેમ્પ ચાલુ કર્યો છે પદયાત્રિકો માટે, તો તમારો શરૂઆતથી લઈને અંત સુધી એટલે કેટલાક દિવસનું આયોજન હોય છે?
ખાસ કરીને અમારું જે આયોજન છે એ 6 દિવસનું આયોજન હોય છે દર વર્ષે, અને પહેલેથી કરી અને છેલ્લે સુધી કોઈ પણ પદયાત્રીઓને તકલીફ ન પડે તેવું આયોજન ગોઠવવામાં આવે છે.
વાત કરવામાં આવે તો અહીંયા તમે જે વાત કરી કે નાત જાતના ભેદભાવ વગર, તો તમે એ બાબતે શું કહેવા માંગો છો?
ખાસ કરીને એક જ વસ્તુ કહેવા માંગીએ છીએ કે કચ્છ એક સરહદી જિલ્લો છે, એટલું જ નહીં એકતાનો એક સંદેશ પણ લોકોને જાય છે. અહીં એવું નથી કે હિન્દુ ભાઈઓ સેવા કરે છે, મુસ્લિમ ભાઈઓ પણ સેવા કરે છે. અને એટલું જ નહીં, અત્યારે કોઈ પણ જાતના નાત ભેદભાવ વગર કોઈ પણ નાની નાની વયને બાળકો હોય, બાળકોથી માંડીને વૃદ્ધો પણ આ કેમ્પમાં અવિરત સેવા આપે છે અને કોઈ પણ જાતના ભેદભાવ વગર સેવા આપે છે.
તમે આજે આ 25 વર્ષથી સેવા કેમ્પનું આયોજન કરી રહ્યો છો, તો અહીંયા કને જે આપણે તમે વ્યવસ્થા કરી છે, તો દરરોજ તમારી પાસે કેટલાક પદયાત્રિકો આવતા હોય છે અને એમની ભોજન માટે તમે શું પ્રિપેરિંગ કરતા હો છો?
ખાસ કરીને અત્યારે જ્યારે શરૂઆતનો સમયગાળો હોય ત્યારે દરરોજના 50,000થી વધુ ભાવિકો અહીંયાથી દર્શનાર્થે અહીંયાથી નીકળે છે અને તેઓ માટે સવારે નાસ્તો, ગરમા ગરમ નાસ્તો હોય છે, જેમાં બટેટા પૌવા હોય છે, ફાફડા જલેબી હોય છે અને તેની સાથે સાથે બપોરે પૌષ્ટિક ભોજન અપાય છે અને સાંજે પણ પૌષ્ટિક ભોજન આપવામાં આવે છે. સાથે સાથે ફ્રૂટની સેવા હોય, છાશની સેવા હોય, શરબતની સેવા હોય, મેડિકલની સેવા હોય, આરામની વ્યવસ્થા હોય અને એક્યુપ્રેશર, એક્યુપંચર સહિતની વ્યવસ્થા અહીં ગોઠવવામાં આવે છે.
વાત કરવામાં આવે તો તમે આ ભુજની અંદર જે તમે કેમ્પ કરો છો, તો એનામાં તમને સ્થાનિક કે કોઈ સંસ્થા કે કોઈ દાતાઓનો સહયોગ મળે છે કે તમે અપેક્ષા રાખો છો કે તમને મદદ મળે એમ?
ખાસ કરીને અમે જ્યારથી સૌથી સ્ટાર્ટિંગમાં જ્યારે શરૂઆત કરી હતી ત્યારે પણ કોઈ પાસે અપેક્ષા રાખતા ન હતા, અત્યારે પણ કોઈ પાસે અપેક્ષા રાખતા નથી. અમારી પાસે જે પણ જે મહિનાની કમાણી હોય કે વાર્ષિક કમાણી હોય તેનામાંથી 10થી 20% અમે જે સેવા માટે એક હિસ્સો અમે રાખી દેતા હોઈએ છીએ અને એ જે હિસ્સો છે એનો આ ઉપયોગ આ સેવા કેમ્પમાં થતો હોય છે.
કૌશિકભાઈ, વાત કરવામાં આવે તો જે પદયાત્રિકો આવે છે એ પણ કદાચ મેં હું સાંભળ્યું છે કે અહીંયા દાનની ઓફર કરતા હોય કે ગિફ્ટની ઓફર કરતા હોય, એ બાબતે તમારું શું કહેવું છે?
ખાસ કરીને અમે તો બધાને કહીએ છીએ કે કોઈએ અહીં સહયોગ આપવાની જરૂર નથી. ખાલી અમારો જે અમે જે સેવા જે ભાવનાથી જે કરીએ છીએ, અમારી સેવાનો તમે લાભ લો, અમારો એ જ ઉદ્દેશ રહે છે.
તમારા સિવાય માતાના મઢ સુધી એટલે કે ભુજથી 100 કિલોમીટર સુધી ઘણા બધા સેવા કેમ્પો લાગેલા હશે, તો તમે સેવા કેમ્પોના જે આયોજકો છે એને તમે શું સંદેશ આપવા માંગશો?
બસ, સેવા જે આયોજકો છે તેઓને એક જ સંદેશ આપવા માંગીએ છીએ કે સેવાનો જે સરવાણી છે તે વધુને વધુ વહેતી થાય, લોકોને સારી અને સુવિધાઓ પ્રાપ્ત થાય, જેથી કરીને જે માતાના મઢ જતા પદયાત્રીઓ છે આ તેઓને એક સરળ રીતે માતાના મઢ જઈ શકે.
દર્શક મિત્રો, આ હતા આપણા કૌશિક છાયા, જે છેલ્લા 25 વર્ષથી સેવા કેમ્પનું આયોજન કરે છે અને એ પણ સ્વૈચ્છિક પોતાની બચતમાંથી કરે છે. સ્થાનિક દાતાઓ સામેથી આવીને એમને દાન આપે છે, છતાંય આ નાના કરે છે કે ભાઈ અમને કોઈ દાનની જરૂર રહેતી નથી, છતાં પણ ફરજિયાત અમને દાન આપી જતા હોય છે. ત્યારે આપને પણ વિનંતી, જે કોઈ કેમ્પના આયોજકો છે એમને પણ વિનંતી કે માઈ ભક્તો જે પદયાત્રીઓ છે એની નિસ્વાર્થપણે સેવા કરે અને આવું સરસ મજાનું આયોજન, જ્યાં ભોજન હોય, જ્યાં મેડિકલ હોય, ભોજન કરવા માટે જે લોકોનો પલોઠી ન વાળી શકતા હોય એના માટે ટેબલ ખુરશીની વ્યવસ્થા કરવામાં આવી હોય, મેડિકલની સેવા હોય, આરામની સેવા હોય અને ખાસ કરીને નાવા ધોવાની વ્યવસ્થા કરવામાં આવી હોય, આવા સંપૂર્ણ કેમ્પનું આયોજન કરે, નહીં કે ખાલી શરબત લઈ લ્યો, ફળ ફ્રૂટ લઈ લ્યો, એવું આયોજન ના કરે.
આને લઈ જાઓ યાર, આને તમે યાર, આને લઈ જાઓ યાર, આ લઈ જાઓ, આ રોહિતભાઈ લઈ જાઓ યાર, આને
4-5 આયોજકો મળી અને સંપૂર્ણ આયોજન કરે જેથી પદયાત્રિકોને કોઈ તકલીફ ના પડે.
આ તો રહી ગયો અહીંયા. અહીંયા.
આ હતા આજના સમાચાર. ફરી મળીશું આવતીકાલે આ જ સમયે. નમસ્કાર. તો આ હતા આજના સમાચાર. સમાચારો રેગ્યુલર મેળવવા માટે અમારી ચેનલ the news ટાઈમ્સને અહીં લાલ બટન દબાવી સબસ્ક્રાઇબ કરવા વિનંતી. નમસ્કાર.